નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ધર્મેશ પટેલ, સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળા નંબર 6, ધોરણ 9, વિષય ગુજરાતી. દરેક વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઘડવૈયા પાઠની સમજૂતી મેળવવાના છે. પાઠ ઘડવૈયા, લેખક છે નાનાભાઈ જેબલિયા, સાહિત્ય પ્રકાર છે રેખાચિત્ર. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર એક આદર્શ શિક્ષકની વાત કરવામાં આવી છે કે જેમણે ભવાઈયાની રમત બંધ કરાવવા માટે કેવું બલિદાન આપ્યું છે એનું સચોટ રજૂઆત કરી છે. અહીં તમને ખ્યાલ આવે એ માટે મેં એક ભવાઈની રમતનું ચિત્ર પણ મૂક્યું છે. તો વિદ્યાર્થી, આપણે ઘડવૈયા પાઠ જોઈશું. ઘડવૈયા એટલે કે ઘડતર કરનાર, જેમના લેખક છે નાનાભાઈ જેબલિયા. જન્મ 11/11/1938, અવસાન 25/11/2013. નાનાભાઈ જેબલિયાનો જન્મ ભાવનગર જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખાલપરમાં થયેલો. જીવનભર તેમણે પ્રાથમિક શિક્ષક તરીકે કાર્ય કર્યું હતું. તેમની પાસેથી મેઘરવો, રંગબિરોડી કાચના, ટરણાનો ડુંગર, વંકીધારા વંકાવહેર, સૂરજ ઉગે સાંજ, બીના ચદાણ, અડધા સૂરજની સવાર, અમે ઉગ્યાટા સમરાના દેશ વગેરે નવલકથાઓ મળી છે. શૌર્યધારા, સથવારો, મારી શ્રેષ્ઠ વાર્તાઓ તેમના નવલિકા સંગ્રહ છે. સૌરાષ્ટ્રના તરબદા જીવનના આલેખક તરીકે તેઓ વિખ્યાત છે. તોરણ સંગ્રહમાંથી આ પ્રસંગકથા લેવામાં આવી છે. તે આદર્શ શિક્ષકનું આદર્શ વર્તન આપણી સામે રજૂ કરે છે. પોતાના વિદ્યાર્થીઓ પર કુસંસ્કારો ન પડે તે માટે સતત કાર્યરત કરુણાશંકર માસ્તર સાચા શિક્ષકની આગવી છાપ ઉપસાવે છે. પોતાના જીવ રેડીને શિસ્તબદ્ધ, સંયમી અને સંસ્કારી બનાવેલા ગંભીરા ગામના બાળકો પર કુસંસ્કાર ન પડે તે માટે તેઓ સદા જાગ્રત છે. ભવાઈયા આવીને દ્વિઅર્થી શબ્દો દ્વારા સૌનું મનોરંજન કરે છે ત્યારે બાળકો તેનું અનુકરણ ન કરે તે માટે માસ્તર ચિંતિત છે. તેથી પોતાના આખા મહિનાનો પગાર ભવાઈયાના નાયકને આપીને બીજા દિવસનો ખેલ બંધ કરાવે છે. આમ અહીં બાળકોના જીવનનું ઘડતર કરનાર સાચા શિક્ષકનું રેખાચિત્ર સચોટ અને આસ્વાદ્ય રીતે મુકાય છે. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે લેખકનો પરિચય જોયો, ત્યારબાદ તેમણે જે આખો પાઠ છે એનો ટૂંકમાં સાર આપ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, જે શિક્ષક છે તે પોતાના વિદ્યાર્થીઓ માટે જે પણ કંઈક કરે છે, એમના સંસ્કારો ન બગડે, એમનામાં ખોટી રીત ન આવે, એના માટે તેઓ કેટલી મુશ્કેલી વેઠે છે અને પોતાનું કેવી રીતે જીવન પસાર કરે છે તે અહીં એક આદર્શ શિક્ષકનું રેખાચિત્ર આપણી આગળ લેખકે સરસ રીતે આસ્વાદ્ય કર્યું છે. તો આપણે આખો પાઠ જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કે એ શિક્ષક કઈ રીતે પોતાના બાળકો માટે પ્રયત્નો કરે છે. ખેડા જિલ્લાનું ગંભીરા ગામ, જિલ્લો ખેડા, ગામ ગંભીરા, માસ્તર કરુણાશંકર નામ, શિક્ષકનું નામ હતું કરુણાશંકર. વારુની થાળી એટલે કે રાત્રિનું ભોજન, થાળીમાં ખીચડી, ખીચડીમાં ઘી, એની પડખે સંભારો, સંભારો એટલે કે કચુંબર. ભાખરી પાસે કઢીની વાડકી, એની અડોટ ચમચી, ભાવે પીરસેલું વારું, પણ જમનારો જમણો હાથ ભાનબોરો થઈને થાળીમાં ભટકતો હતો. જમવાની જે થાળી હતી એટલે સરસ મજાની ભાવથી પીરસેલી હતી એમની પત્નીએ, પણ જે જમનારા વ્યક્તિ હતા એનો જમણો હાથ ભાનબોરો એટલે કે ભાન ભૂલી ગયો હતો અને થાળીમાં ગમે તેમ ભટકતો હતો. ચમચી ઉપાડે અને કઢીને બદલે સંભારામાં ઘુસાડે. ચમચી ઉપાડે અને કઢી લેવાની જગ્યાએ ક્યાં ઘુસાડી દે? સંભારામાં. ત્યાંથી વળી ભાખરી ઉપર ચમચી મુકાઈ જાય અને આંગળી ઊની કઢીમાં ઝબોળાઈ જાય, તેનો સિસકારો બોલી જાય. એટલે કે એમનો જે જમણો હાથ છે એટલે કે બે ધ્યાન, ભાનબોરો એટલે કેવો થઈ ગયેલો હોય? બે ધ્યાન થઈ ગયેલો હોય, ગમે તેમ ભટકતો થઈ જાય છે અને રોટલી લેવાની જગ્યાએ કઢીમાં, ગરમ કઢીમાં આંગળી બોળાઈ જાય છે, એટલે ગરમ ગરમ લાગવાથી એ સિસકારો બોલી જાય છે. અરે મહેતાજી, માસ્તરના ધર્મપત્ની લોટવાળા હાથે પતિની થાળી પાસે રડી આવે છે. આ જોઈને કરુણાશંકર માસ્તરની પત્ની ભાખરી બનાવતા બનાવતા પોતાના લોટવાળા હાથે જલ્દી જલ્દી દોડીને પતિ પાસે આવે છે. થાળીમાં ચાલતા બખટ જંતરને જોઈને, થાળીમાં જે રીતે કરુણાશંકર માસ્તરનો હાથ અસ્તવ્યસ્ત થાય છે, આડો અવળો થાય છે, બખટ જંતર એટલે કે આડો અવળો અવ્યવસ્થિત જોઈને, અરે માસ્તર, તમે જમો છો કે વગડા કરો છો? તમે શું કરો છો? આ બધું અસ્તવ્યસ્ત કેમ છે? તમે વગડા એટલે કે ફાંફા મારો છો? તમે અસ્તવ્યસ્ત કેમ કરી દીધું છે? આમ ફાંફા કેમ મારો છો? હે માસ્તર? કરુણાશંકર ભગત એને પૂછે, મને કંઈ કીધું? કરુણાશંકર માસ્તર થોડા ભાનમાં આવે છે, કારણ કે એમનું મન જમવામાં ન હતું, કંઈક અલગ જગ્યા હતું. એટલે એમની પત્નીને પૂછે છે, તે મને કંઈ કીધું? તમને થયું છે શું? થાળીમાં બધું રમણ ભમણ કરી નાખ્યું. જમો તો ખરા. રમણ ભમણ કરી નાખો એટલે કે વેરવિખેર કરી નાખો. તમે થાળીમાં બધું કેવું કરી નાખ્યું છે? વેરવિખેર કરી નાખ્યું છે. જમો તો ખરા. ગમે તે થયું હશે, આજે સ્વાદ નથી આવતો. ગમે તે થયું પણ તમને આજે સ્વાદ આવતો નથી. તો પછી ચોખ્ખી વાત કરો ને કે મને રસોઈ નથી આવતી. એમની પત્ની કહે છે, તો કહી દો ને મને કે મને રસોઈ બનાવતા આવડતી નથી. અરે એવું અજગતું મારાથી કેમ બોલાય? આવું ખોટું મારાથી બોલાય નહીં. તો પછી છે શું? હવે એની પત્ની એમને પાછા પ્રશ્ન પૂછે છે કે તે શું છે કે તમે આજે બરાબર જમતા નથી? એટલે પત્નીને ખ્યાલ આવી જાય છે કે કંઈ ને કંઈક પ્રશ્ન તો છે જ. શાળામાં કોઈ ઝઘડ્યું? પહેલો પ્રશ્ન પૂછે છે, તમારી સાથે શાળામાં કોઈ ઝઘડે છે?
કોઈ ઉપરી અધિકારી ખીજાયા તમને? કોઈક ઉપરી અધિકારી ગુસ્સે થયા? વાત તો કરો. પત્ની દુઃખદ ચહેરે ઊભી છે હજી. પત્નીને દુઃખ થાય છે કે મારા પતિ આજે કેમ જમતા નથી? કોઈને કોઈ પ્રશ્ન તો છે જ, કારણ કે રોજ આવું ન કરતા હોય ને આજે જ પહેલી વાર એવું કરે એટલે એમને પ્રશ્ન તો થાય જ ને. સાંભળ, કરુણાશંકર માસ્તરની શાળામાં એવું બને તો પછી ધરતીનો છેડો આવી જાય. જો એમ કે કરુણાશંકર માસ્તરની શાળામાં આવું જો બને ને તો કરુણાશંકર માસ્તર સીધા ક્યાં આવી જાય? ઘરે. ધરતીનો છેડો એટલે કે ગઢ. પણ શું કે ગામમાં ભવાઈ રમવા આવ્યા છે. ગામમાં છે ને ભવાઈયા રમવા આવ્યા છે. ભવાઈયા એટલે કે પહેલાંના સમયમાં જ્યારે ટીવી, મોબાઈલ ન હતા ત્યારે ગામે ગામ ભવાઈયા નાટક કરવા આવતા. એ લોકો હાસ્ય, ચેનચારા અને લોકોને આનંદ આપવાનું કામ કરતા હતા, તે આવેલા હતા. તેથી મને ચેન નથી, એટલે મને ચેન પડતું નથી. લે હાવ, ખોદ્યો ડુંગર અને કાઢ્યો ઉંદર. કહેવત છે કે ખોદ્યો ડુંગર અને કાઢ્યો ઉંદર, એટલે કે ખૂબ મહેનત કરવા છતાં ધાર્યું પરિણામ પ્રાપ્ત ન થયું. એટલે કે એમની પત્નીને થયું કે કંઈક બહુ મોટી મુશ્કેલી હશે, પરંતુ છેલ્લે તો શું નીકળ્યું? એકદમ નાની બાબતમાં તેઓ બેચેન થઈ ગયા હતા. કંઈ જ હતું નહીં. એમની પત્નીને એમ કીધું કે બહુ મોટી મુશ્કેલી હશે, પણ એકદમ નાની મુશ્કેલી હતી. પત્ની હળવા થઈને હસી પડ્યા. ગામ હોય ત્યાં ભવાઈયા આવે, એટલે ગામ હોય ત્યાં ભવાઈયા આવવાના જ. એની ઉપાધિ આપણે વળી આપણે ન કરે, હું કે એની મુશ્કેલી આપણે શા માટે કરવાની? મલ્લ મંડાળીજી મારા બાળકોના સંસ્કાર ન બગડે. હવે કરુણાશંકર માસ્તર કહે છે, આ મલ્લ મંડાળીજી મારા બાળકોના શું બગડી જાય છે? સંસ્કાર. બાકી ભવાઈની નટીઓ અને ડાગલો દાંત વાળી નાખે. જે ભવાઈની નટીઓ છે, એટલે કે નાટક કરે અને ડાગલો જે હોય એ લોકો શું કરી નાખે? દાંત વાળી નાખે, એટલે એકદમ કેવા અસભ્ય વર્તન કરી નાખે. હલકા નખરા, હલકા ચેનચારા, હલકા ગાણા અને હલકા ફટાણા. આ આપણે બધું પિક્ચરમાં જોઈએ છીએ. અત્યારે પણ ફિલ્મોમાં આ જ વસ્તુ છે, હલકા નખરા, હલકા ચેનચારા અને હલકા ગાણા. બાકી એના સિવાય બીજું કંઈ આવતું નથી. બાળકો જોશે અને અનુકરણ કરશે, બરાબર ને? અત્યારે પણ ફિલ્મમાંથી આ જ વસ્તુ થાય છે. એ જ બધા ડાયલોગ મારે છે, એ જ ગીતો ગાય છે, એ લોકોને જે જ એક્ટિંગ કરે છે એ સેમ એ લોકોની અનુકરણ કરે છે. પહેલાંના ભવાઈયાઓ કરતા હતા, હવે અત્યારે ફિલ્મોમાંથી જ કરે છે, પણ હાલમાં પણ ચાલે છે અને આપણા બાળકોના સંસ્કાર બગડે છે. બબ્બે દાયકાથી એટલે કે 20 વર્ષથી હું એમને ઘડી રહ્યો છું, પણ આજ એના પર પાણી ફરી વળશે. 20 વર્ષથી એમને હું ઘડી રહ્યો છું, એમના સંસ્કારો આપી રહ્યો છું, પરંતુ એક જ દિવસ જો આ ભવાઈ જોશે ને તો એ બધું મારી 20 વર્ષની મહેનત પર પાણી ફરી વળશે, મહેનત મારી નકામી જશે. પત્નીને વાતનો ઘૂંટડો ગળે ઉતરી ગયો. પત્નીને સમજાઈ ગયું, એને વાત બરાબર સમજાઈ ગઈ.
ગંભીરા ગામની શાળા માસ્તર કરુણાશંકરે સંભાળી ત્યારથી શાળાની દિવાલો પર કાન માંડીને માસ્તરની રૂપાળી વાતો સાંભળ્યા કરે છે. જે દિવસથી કરુણાશંકર માસ્તર ગંભીરા ગામમાં આવ્યા અને એ શાળા સંભાળી છે ને, તે દિવસથી વિદ્યાર્થી તો નહીં, પરંતુ એ શાળાની દિવાલો પણ એમની વાત કાન માંડીને સાંભળે છે. શાળાને સમયપત્રક છે, પણ સમયને કોઈ સ્થાન નથી. શાળાને સમયપત્રક છે, પણ એમાં સમયને કોઈ સ્થાન નથી. હા, નિશ્ચિત સમયે શાળા ખુલે, પણ બંધ થવાનો કોઈ સમય નહીં. શાળા ખુલવાનો સમય નક્કી, પણ બંધ થવાનો કંઈ જ નહીં. ક્યારેક તો ઝાલરના ડંકા પડે ત્યાં સુધી, એટલે કે ઝાલરના ડંકા પડવા એટલે કે મંદિરનો ઘંટ વાગે, એટલે કે 7 વાગે સાંજે, રાત્રે 7 વાગે આરતી થાય ત્યાં સુધી કરુણાશંકરના રામાયણ મહાભારતના પાત્રો શાળામાં મહલતા હોય. એટલે કે કરુણાશંકર માસ્તર સંધ્યા 7 વાગ્યા સુધી પણ બાળકોને રામાયણ અને મહાભારત વિશે સમજાવતા હોય છે. માસ્તરની આ શાળાનું બાળક અસત્ય ન બોલે, અપશબ્દ ન બોલે. કરુણાશંકર માસ્તરની શાળાના બાળકો ક્યારેક પણ જૂઠું નથી બોલતા અને અપશબ્દ એટલે કે ખરાબ શબ્દો પણ બોલતા નથી. એટલે કરુણાશંકર માસ્તર આવ્યા પછી શાળાનું વાતાવરણ જ એમણે આખું પલટી નાખ્યું હતું. થોડુંક જમી લો મારા સમ, એમની પત્ની કહે છે, થોડુંક જમી લો ને. ઘણી વારે વિચારમાંથી જાગેલા શિક્ષક પત્ની ગરગરા થઈને કહે છે, કોઈ ઈલાજ ન હોય એવી વાતમાં જીવ બાળવાનો શોટ. એટલે કે જે પ્રશ્નનો કોઈ ઈલાજ જ ન હોય, એનો કોઈ હલ જ ન હોય, એનો જીવ, એમાં આપણે જીવ બળાય નહીં. પત્નીના જીવને નિરાન કરવા કરુણાશંકર માસ્તરે બે કોળિયા પેટમાં નાખ્યા. એની પત્નીને થોડીક નિરાન થાય, શાંતિ થાય એ માટે એ બે કોળિયા એટલે કે બે બે કટકા જમવાના ખાય છે, પણ આજ ઓડકાર ન આવ્યો. એટલે કે ઓડકાર આવો એટલે કે તૃપ્તિ ન થવી, ધરાયા નહીં, પથારીમાં પડ્યા. મોડી રાતે ભૂંગર વાગ્યા, એટલે કે ભવાઈમાં શરૂઆત કરે ત્યારે સૌપ્રથમ શું વાગે? ભૂંગર વાગે. પખવાજ ઉપર થાપીઓ પડી, ગણેશ વંદના થઈ, ડાગલો આવ્યો. લોકરંજનના નામે દ્વિઅર્થી વાણીનો ઘાણ શરૂ થયો. તમે દ્વિઅર્થી વાણી એટલે કે કેટલીક ટીવી ચેનલો પર કેટલાક શો આવે છે જેમાં દ્વિઅર્થી ગમે તેમ શબ્દોનો ઉપયોગ થાય છે અને લોકોને હસાવવાનું કામ કરે છે. આપણને ખબર છે, આપણે પણ એ શો જોયા છે, એમાં આપણે એ વસ્તુઓ જોઈ છે કે માત્ર ને માત્ર મનોરંજન માટે જ એ લોકોને હસાવવા માટે દ્વિઅર્થી શબ્દોનો ઉપયોગ કરે છે. અને એ બાળકો જ્યારે એને જોઈ છે, એનો હાસ્ય માટે એનો ઉપયોગ કરે છે, ત્યારે એ બાળકોના સંસ્કાર બગડે છે. માસ્તર કરુણાશંકર કાને હાથ દેતા રહ્યા. એમનાથી સંભળાય ન એવા શબ્દ સાંભળતા એટલે પછી એમણે કાન પર હાથ દઈ દીધા. એમનું આખું એ અસ્તિત્વ પોતાના બાળકોના સંસ્કારની આસપાસ મહાકવચ બનીને વિચારતું હતું. એમનું પોતાનું જીવન, આખું અસ્તિત્વ અત્યારે પોતાના બાળકોની આજુબાજુ મહાકવચ, એટલે કવચ એટલે કે એને નુકસાન ન પહોંચાડે એ રીતે આજુબાજુમાં વિતરાઈ ગયું હતું. સવાર ટાણે એટલે કે સવારનો સમય થયો, ટાણું એટલે કે સમય. કરુણાશંકર માસ્તરે નિર્ણય કરીને આંખ મીચી. એમણે નક્કી કર્યું કે હવે સવારે કંઈ જે કહેવું હશે સવારે, અને પછી સૂઈ ગયા. નમસ્કાર નાયક. ક્યાં જાય છે? ભવૈયા પાસે, અને એના મુખ્ય નાયક એટલે કે મુખ્ય વ્યક્તિ પાસે જાય છે. 10 વાગ્યે નાયકો જાગ્યો ત્યારે કરુણાશંકર માસ્તરે મુખ્ય નાયકની મુલાકાત લીધી. એમના મુખ્ય જે નાયક હોય એની પાસે જાય છે. આજ તો નાયક માસ્તરે નખ જેવડો મર્મ પ્રહાર કર્યો. તમારા ખેલમાં ગામ લોકોએ બહુ દાંત કાઢ્યા. કરુણાશંકર માસ્તર કહે છે કે તમે જે ખેલ કરો છો એમાં ગામ લોકો બહુ હસ્યા. દાંત કાઢવા એટલે કે હસે છે. ન કાઢે, અમારી પાસે એવી કળા હોય છે, એમ કે અમારી પાસે કળા જ એવી હોય છે કે અમે લોકોને હસાવી શકીએ. માસ્તર. નાયક હસ્યો ગર્વ ભરીને. નાયક પર હસે જ નહીં, કારણ કે એમના બી વખાણ થાય છે કે લોકો હસે છે, મજા આવે છે, અને એ લોકોની જે કળા છે એમાં એ લોકો સફળ થયા છે. કળાની વાત પછી કરશું, માસ્તર ગંભીર થઈને બોલ્યા. કરુણાશંકર માસ્તર કે તમારી કળા છે એની વાત આપણે પછી કરશું. એક થોડાક ગંભીર થઈને બોલે છે, પણ હસાવવા માટે આવું બધું, એમ કે હસાવવા માટે તમારે આવું બધું કરવાનું. હવે નાયક કહે છે, અમારે પહેલી વાત પેટની આવે માસ્તર, પહેલાં અમારે અમારા પેટનું કરવાનું, એટલે કે અમારે જમવાનું માટેનું જે છે એ કરવાનું. પેટ માટે સૌને હસાવવા પડે, એમ કે અમારે અમારું પેટ, ભૂખ્યું પેટને પૂરું કરવા માટે લોકોને હસાવવા પણ પડે, એમાં કોઈ બળ ન ગણાય. નાયક હસ્યો, પણ તમારે કંઈ કહેવાનું છે માસ્તર? હા નાયક, મારે જુદી જ વાત કહેવી છે. હવે કરુણાશંકર માસ્તર નાયકને કહે છે કે મારે એક અલગ પ્રકારની વાત કરવી છે. અમારાથી આપનું કોઈ અહિત થયું? કરુણાશંકર માસ્તર કહે ને નાયક કહે છે કે અમારાથી તમારું કંઈક ખોટું થઈ ગયું? હું તમને પૂછું છું કે ગામે ગામ તમે કેટલી રાત રમો? કરુણાશંકર માસ્તર કોને કહે છે? નાયકને. જેવું ગામ, ક્યાંક એક રાત, ક્યાંક બે, ક્યાંક વધારે. નાયક કહે છે કોઈ જગ્યાએ એક રાત, કોઈ જગ્યાએ બે રાત, કોઈ જગ્યાએ એનાથી વધારે. કેમ જેવું ગામ હોય તેવું ખેલ કરીએ છીએ, કારણ કે ગામ મોટું હોય તો વધારે દિવસ પડી જાય, ગામ નાનું હોય તો ઓછા દિવસમાં પણ પતી જાય. અમારા ગામમાં કેટલી રાત રમવાના છો? કરુણાશંકર માસ્તર કહે છે બે રાત તો ખરી જ. નાયક કહે કે બે રાત તો રહેવાના જ. હા બાપા હા. નાયક ઉકળી ગયો. કંઈ વાત કરશો કે પૂછ્યા જ કરશો? ગઈ રાતે ફાળામાં તમને શું મળ્યું? કરુણાશંકર માસ્તર કહે તમને કાલે કેટલા રૂપિયા મળ્યા? 12 રૂપિયા. નાયક કહે છે આજ પણ એટલા જ મળશે ને? હા, એટલા તો ખરા જ, પણ હવે તો બોલો કે તમે શા માટે પૂછો છો? નાયક કહે કે તમે એટલા પ્રશ્ન જ પૂછ્યા કરો છો તો શા માટે પૂછો છો? હવે કરુણાશંકર માસ્તર કહે છે હા, આ માટે. આટલું બોલીને કરુણાશંકર માસ્તરે બંડીના ગજવામાંથી પોતાના આખા પગારના રૂપિયા 12 નાયકના હાથમાં મૂક્યા. કરુણાશંકર માસ્તરે પોતાના એક મહિનાનો પગાર 12 રૂપિયા નાયકના હાથમાં મૂકે છે. આ 12 રૂપિયા દાન આપો છો માસ્તર?
નાયક કહે છે કે તમે અમને દાન આપો છો? ના, મારા ગામ વતી આજની રાતનો ફાળો આપું છું. મારા ગામ વતીનો આજનો જે રાતનો ફાળો છે એ તમને હું આપું છું. શું કામ માસ્તર? નાયક પૂછે છે. રમત બંધ રખાવવા. એમ કે તમારે આજે શું કરવાનું છે? રમત રમવાની નથી. તમારી આજની આવક લઈ લો અને બીજે ગામ પધારો. તમે આ આવક લઈને બીજે ગામ ચાલ્યા જાઓ. ખોટું ન લગાડશો, તમે ખોટું લગાડતા નહીં, પણ મારા વિદ્યાર્થીઓ તમારી રમતનું અનુકરણ ભોળા ભાવે કરે, પછી એમનું મન શિક્ષણમાંથી હટી જાય. સ્વાભાવિક છે કે બાળકો એ ભવાઈ જોઈ અને એ એમના મગજમાં છાપ પડે અને એ લોકો એ તરફ વળી જાય, એમનું અનુકરણ કરે. કારણ કે બાળકો ભોળા હોય, નાજુક મન હોય, એમને ખ્યાલ ના આવે કે કયું સાચું છે, કયું ખોટું છે, અને એમનું મન શિક્ષણમાંથી હટી જાય છે. અત્યારે પણ આપણે જોઈએ છે કે કેટલાક વિદ્યાર્થીઓ સિનેમા જોઈ, સિરિયલો જોઈ છે, કેટલાક શો જોઈ છે, પછી ક્રિકેટ જોઈ છે, અને એમનું મન છે ને એમાં રહેતું નથી અને એ ફિલ્મ સ્ટારો, ક્રિકેટરો, ગાયક કલાકારો, ડાન્સરો, એનામાં જ એનું મન, એની જે રીતે કરે છે એ રીતે અનુકરણ કરવા માટે, એ જેવા કપડાં પહેરે છે, એ જેવી ફેશન કરે છે, એ જે રીતે બોલે છે, એ જ રીતે એક્ટિંગ કરે છે, એ રીતે એ કરવા જાય છે. અને એ જે શાળામાં અભ્યાસ કરવા જાય છે ત્યાં પણ એનું મન રહેતું નથી, ત્યારે પણ એને એ જ વસ્તુ દેખાય છે, એટલે એ શિક્ષણમાંથી એનું મન હટી જાય છે, એ આપણને પણ ખ્યાલ આવે છે. એટલે કરુણાશંકર માસ્તર પણ આ વાત કરે છે. નાયકો પણ સંસ્કાર પૂજક હતા. નાયક પણ સારા હતા, ભવૈયા હતા, પણ એ લોકો પણ સંસ્કારી હતા. બાળકોના ભાવિનો એમને પણ વિચાર આવ્યો, એમને પણ બાળકોના ભવિષ્યનો વિચાર આવ્યો. સામાન બાંધીને બીજે ગામ જતા રહ્યા. આજે વગર નાચીએ વગર ગાયે મહેનતાણું મળી ગયું હતું. આજે એમણે કંઈ પણ કર્યું નહીં છતાં પણ એમને 12 રૂપિયા મળી ગયા હતા. વાત પર વર્ષો વીત્યા છે છતાં ગંભીરા ગામ માસ્તર કરુણાશંકરને વિસર્યું નથી, એટલે કે ભૂલી ગયું નથી. વિસર્યું એટલે કે ભૂલી જવું. કેમ વિસરે, કેમ ભૂલી જાય? માસ્તરે આખા માસનો પગાર ગામના બાળકોના સંસ્કાર રક્ષણ માટે અર્પણ કરીને છાશ, રોટલો અને મીઠાની કાંકરીથી મહિનો કાઢ્યો હતો. જોયું, 12 રૂપિયા જે પગાર હતો તે આપી દીધો હતો અને એક મહિનો બાળકોના સંસ્કાર માટે છાશ, રોટલો અને મીઠાની કાંકરી ખાધી, કાંકરી ખાઈને કાઢ્યો હતો. તો આવા આદર્શ શિક્ષકો જે હોય ને કે પોતાના બાળકોના સંસ્કાર માટે પોતાના આવું બલિદાન આપી શકે કે પોતાના બાળકોનો સંસ્કાર ન બગડે. તો વિદ્યાર્થી મિત્રો, આવા શિક્ષકો પણ છે કે જે પોતાના બાળકોનો વિચાર કરે છે અને એ લોકોનું બાળકો આગળ વધે, જીવનમાં પ્રગતિ કરે, સારો શિક્ષણ મળે, સારા સંસ્કાર મળે અને પોતાનું નામ તો જગતમાં રોશન કરે, પણ પોતાના માતા પિતાનું પણ નામ રોશન કરે, એવું અત્યારના શિક્ષકો પણ વિચારે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ અત્યારની જે ફિલ્મ લાઈન છે અથવા બીજા કંઈક સિરિયલો છે અથવા બીજી કંઈ પ્રવૃત્તિમાં પોતાનું મન ન લઈ જતા, ખોટા સંસ્કારોમાં ન લઈ જતા અને માત્ર ને માત્ર શિક્ષણ તરફ ધ્યાન લઈ અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે, એવું એ આપણને આ પાઠમાંથી સમજૂતી મળે છે. અને એક આદર્શ શિક્ષક કેવા હોય તેની પણ આપણને અહીં એક સમજૂતી મળી છે. આ પાઠ લેખકના તોરણ સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પાઠની અંદર ખ્યાલ આવી ગયો હશે. હવે તમારે સ્વાધ્યાય લખવાનું છે. તેમાં સૌપ્રથમ સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, તરફદાર શબ્દ, કહેવત, રૂઢિપ્રયોગ, સ્વાધ્યાય 1, સ્વાધ્યાય 2, 3. તો વિદ્યાર્થી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર.